સુરતમાં ટીખળખોરો અને અસામાજિક તત્વો લોકોને એક યા બીજી રીતે હેરાનગતિ કરવાનો સતત મોકો શોધતા હોય છે. આવો જ એક બનાવ વેસુ વિસ્તારમાં જોવા મળ્યો છે. અહીં ઘર નજીક પાર્ક થયેલી લક્ઝરિયસ મર્સડીઝ ગાડીને આગ લગાવાયા હોવાના સીસીટીવી સામે આવ્યા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અજાણ્યો ઈસમ ગાડી પર આવી જ્વલનશીલ પદાર્થ નાખી ગાડી પર આગ ચાપી દીધી હતી. જ્વલનશીલ પદાર્થ આ અજાણ્યો ઈસમ સાથે લઈને આવ્યો હતો. વેસુના ગેલ કોલોની નીલકંઠ નિવાસ નજીક ઘટના સર્જાઈ હતી. સીસીટીવીમાં તીખળખોર દેખાયો હતો. ગાડીના સભ્ય દ્વારા સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ કરી સીસીટીવીમાં દેખાતા ઈસમ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. ટીખળખોર દ્વારા આગ ચાપી કેમ આ કૃત્ય કરવામાં આવ્યું તેનું કારણ અંકબંધ રહ્યું છે. મોંઘીદાટ ગાડીમાં આગ ચાંપી કરતા પરિવાર પણ ધ્રુસકે રડી પડ્યું હતું. પરિવારે કહ્યું કે અમારી કારને વગર કારણે આગ લગાવનાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. Bureau report, LK Star News, Surat.